તો હેલો, કેમ છો? નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું વૌઠાના મેળાની સિરીઝ ભાગ 3ની અંદર, જેમાં હું તમને વૌઠાના મેળાનો સંપૂર્ણ ઇતિહાસ અને વૌઠાના મેળાનું મહત્ત્વ જણાવવાનો છું. મિત્રો, આપણે અગાઉ વૌઠાના મેળાની સિરીઝની અંદર બે વિડીયો અપલોડ કરી દીધા છે, જેમાં એકની અંદર મેં તમને વૌઠાના મેળાની તૈયારીઓ બતાવી હતી અને બીજા ભાગની અંદર મેં તમને વૌઠાના મેળાના પહેલા દિવસનો સંપૂર્ણ વ્યૂ બતાવ્યો હતો. અને તમે વૌઠાના મેળાની અંદર આવો છો તો તમને શું શું જોવા મળે છે, કઈ કઈ રાઈડો જોવા મળે છે અને કઈ વસ્તુ શું ભાવે મળે છે, આ બધી જ માહિતી મેં તમને તે બે વિડીયોની અંદર આપી દીધી હતી. તો તમે તે વિડીયોની અંદર ખૂબ જ સપોર્ટ અને પ્રેમ બતાવ્યો હતો. તો મિત્રો, આજે આપણે તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છે, જેની અંદર વૌઠાના મેળાની સિરીઝની અંદર ત્રીજો ભાગ લઈને આવી ગયા છે, જેમાં હું તમને વૌઠાના મેળાનો સંપૂર્ણ ઇતિહાસ અને મહત્ત્વ જણાવવાનો છું કે આ વૌઠાનો મેળો શા માટે ભરાય છે અને આ વૌઠાના મેળાનું મહત્ત્વ શું છે અને આ વૌઠાના મેળાનો ઇતિહાસ પણ શું છે. આ બધી જ માહિતી હું તમને આજના વિડીયોની અંદર આપવાનો છું. તો તમે આજનો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોને અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, સૌપ્રથમ તો આપણે આ વૌઠાના મેળાનું મહત્વ જાણીશું કે આ વૌઠાનો મેળો શા માટે ભરાય છે અને તેનું મહત્વ શું છે. મિત્રો, તમે સૌ જાણતા હશો કે આપણા ભારત દેશની અંદર મેળાઓનું એક આગવું સ્થાન રહેલું છે. મિત્રો, પહેલાંના જમાનાની અંદર રોજગારી મેળવવાના કોઈ આધુનિક સાધનો ન હતા, તે માટે લોકોને રોજગારી મળી રહે તેથી આવા ભવ્ય લોકમેળા ભરાતા હતા, જેમાં આજુબાજુના ગામના નાના મોટા વેપારીઓ તે મેળાઓની અંદર જતા હતા અને તેમનો રોજગાર મેળવતા હતા અને વેપાર કરતા હતા.
તેનાથી લઈને તે લોકોનું જીવન ગુજરાન ચાલતું હતું. તો મિત્રો, હાલ ભારત દેશના જુદા જુદા રાજ્યોમાં અને જુદા જુદા શહેરોમાં આવા ભવ્ય ભવ્ય મેળાઓ ભરાય છે. એવો જ એક મેળો આપણા ગુજરાતની અંદર અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં વૌઠા ગામની અંદર ભરાય છે, જે વૌઠાના મેળાની નામથી ઓળખાય છે. જ્યાં એક સાથે સાત નદીનો સંગમ થાય છે, તે કિનારે આ વૌઠાનો મેળો ભવ્યથી ભવ્ય 2024ની અંદર ભરાવા જઈ રહ્યો છે, જેનો ઇતિહાસ હું તમને આજના વિડીયોની અંદર જણાવવાનો છું. દર્શક મિત્રો, તમે ઘણીવાર વૌઠાના મેળાની અંદર આવ્યા છો, પરંતુ તમારામાંથી ઘણા બધા લોકોએ નહીં જાણતા હોય કે જે જગ્યાએ આ વૌઠાનો મેળો ભરાય છે તે જગ્યાએ એક સાથે સાત નદીનો સંગમ થાય છે. જેમાં વાત કરીએ તો સાબરમતી, હાથમતી, મેશ્વો, ખારી, વાત્રક, શેરડી અને માજમ, આમ સાત નદીનો સંગમ એક સ્થાન ઉપર થાય છે, જે સ્થાનને Sapt nadi Sangam tirth તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ Sapt nadi Sangam તીર્થના કિનારે મહાદેવનું એક પ્રાચીન મંદિર આવેલું છે, જ્યાં તમે એક સાથે એકથી વધારે નામ ધરાવતા શિવલિંગના દર્શન કરી શકો છો. જેમાં બહુતીર્થેશ્વર, સંગમેશ્વર, ગોપેશ્વર અને ચકલેશ્વર નામના મહાદેવના દર્શન તમે અહીંયા કરી શકો છો. મિત્રો, તમે વૌઠાના મેળાની અંદર આવો છો તો તમને અહીંયા જગતગુરુ શંકરાચાર્યની ગુરુગાદી પણ જોવા મળે છે અને પાંડવોનો મઠ પણ જોવા મળે છે. મિત્રો, આ જગ્યાનો ઇતિહાસ પાંડવો સાથે સંકળાયેલો છે. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં હતા ત્યારે તે લોકો અહીંયા આવ્યા હતા અને અહીંયા મહાદેવની પૂજા અર્ચના કરી હતી અને તેમનો અજ્ઞાતવાસ અહીંયા ગુજાર્યો હતો. મિત્રો, અહીંયા નજીકમાં જે ધોળકા શહેર આવેલું છે તે શહેર પહેલાંના જમાનાની અંદર વિરાટ નગરી હતી, જ્યાં પાંડવોએ તેમના 13 વર્ષનો વનવાસ કાપ્યો હતો અને તેમના અજ્ઞાતવાસની અંદર છેલ્લા વર્ષમાં એટલે કે 14મા વર્ષની અંદર તે લોકો અહીંયા આવ્યા હતા અને અહીંયા મહાદેવની પૂજા અર્ચના કરી હતી. મિત્રો, વૌઠામાં આવેલા મહાદેવના પ્રાચીન મંદિર સાથે ઘણી બધી માન્યતાઓ પણ જોડાયેલી છે. એવું કહેવાય છે કે ભગવાન શિવના મોટા પુત્ર કાર્તિક સ્વામીએ આખા સમગ્ર પૃથ્વીની પ્રદક્ષિણા પૂર્ણ કરી કારતક સુદ પૂર્ણિમાના દિવસે અહીંયા Sapt nadi Sangam તીર્થની અંદર સ્નાન કર્યું હતું. ઘણા બધા લોકોનું એવું પણ કહેવું છે કે કાર્તિક સ્વામી આજે પણ કારતક સુદ પૂર્ણિમાના દિવસે અહીંયા સ્નાન કરવા માટે આવે છે. એ માટે અહીંયા સ્નાન કરવાનું પણ અલગ મહત્ત્વ છે. જેમાં કારતક સુદ પૂર્ણિમાના દિવસે Sapt nadi Sangam તીર્થની અંદર સ્નાન કરવાથી પુણ્ય મળે છે અને લોકો આ સ્નાન કરી આધ્યાત્મિકતા અનુભવે છે.
મિત્રો, વૌઠાના મેળાની અંદર તમને અનેક નાની મોટી દુકાનો, મનોરંજનના સાધનો, મદારીઓ, જાદુગરો, નટ, ભવૈયા તેમજ ચકડોળો અને વગેરે મનોરંજનના સાધનો જોવા મળે છે. જ્યાં રાત્રિ દરમિયાન ભજન મંડળીઓ, તે ઉપરાંત તાલુકા પંચાયત ધોળકા દ્વારા સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. મિત્રો, આ વૌઠાના મેળાની અંદર 5 દિવસ સુધી ગુજરાતના હજારો પરિવારો અહીંયા રાત્રિ રોકાણ કરવામાં આવે છે અને આ 5 દિવસ સુધી આ વૌઠાના મેળાનો આનંદ માણે છે. જેમાં ઠાકોર, રાણા, દરબાર, કાછિયા, પટેલ, રાજપૂત અને વગેરે કોમના અહીંયા લોકો પાલ લઈને અને છાવણી લઈને આવે છે અને 5 દિવસ સુધી આ વૌઠાના મેળાનો એન્જોય કરે છે. તો મિત્રો, આ જ હતો અહીંયાનો ઇતિહાસ. તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આજના વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો. મિત્રો, વૌઠાના મેળાનું મુખ્યત્વે આકર્ષણની વાત કરીએ તો તે છે અહીંયાનું ગધેડા બજાર અને ઊંટ બજાર, જ્યાં તમને ઊંચા ઊંચી ક્વોલિટીના અને સારામાં સારા ગધેડા અને ઊંટ મળી રહેવાના છે. જ્યાં ગધેડાને લાલ, ગુલાબી અને કેસરી રંગમાં રંગીને સુંદર મજાના તૈયાર કરી તમે અહીંયા ગધેડા ખરીદી શકો છો. અને મિત્રો, તમે વૌઠાના મેળાની અંદર આવો છો તો તમને અહીંયા ભવ્ય ભવ્ય ઊંચા ઊંચા ચકડોળ અને રાઈડો જોવા મળે છે. તો મિત્રો, તમે આ વખતે 2024ના વૌઠાના મેળાની અંદર આવવાના છો કે નહીં તે કમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. અને આજના વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી દેજો. અને હા મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર ટૂંક જ સમયની અંદર વૌઠાના મેળાનો નાઇટ વ્યૂ આવી રહ્યો છે અને તેનો વિડીયો આવી રહ્યો છે, તો તે જોવાનું ભૂલતા નહીં. અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ચાલો, જય માતાજી.